વડોદરાના છાણી ગામ ખાતે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી નિમિત્તે મટકી ફોડ મુંબઈના મટકી ફોડ શ્રી સાઈ થાણે ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં છાણી ગામના નવાપુર છાણી નાગરિક બેંક પાસે શહેરના વિવિધ વિસ્તારોમાંથી મટકી ફોડના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે છાણી ગામ વિસ્તારમાં કોર્પોરેટર હરીશભાઈ પટેલ અને જીતેન્દ્ર સોલંકી દ્વારા મટકી ફોડનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મ્યુનિસિપલ કાઉન્સિલર જહાભાઈ ભરવાડ, છાણી ગામના લોકો પણ મોટી સંખ્યામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વોર્ડ નંબર એકના અલગ અલગ વિસ્તારની અંદર દર વર્ષની જેમ આ વખતે મટકી ફોડનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. અત્યારે છાણી નાગરિક બેંક છાણી વિસ્તારની અંદર મટકી ફોડનો પ્રોગ્રામ હતો. છાણીનો અમારું જે ગ્રુપ છે, દર વર્ષની જે મટકી ફોડના પ્રોગ્રામમાં આવ્યું છે, અહીંયા હજારો ભાવિક ભક્તો અહીંયા હાજર રહ્યા અને મટકી ફોડનો પ્રોગ્રામ અને કૃષ્ણ ભગવાનના જન્મના વધામણા કરવા માટે છાણી ગામ વોર્ડ નંબર એક અને આજુબાજુના તમામ લોકોએ એનો લાભ લીધો. અને આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરું છું કે મારા વોર્ડની અંદર અને મારા વિસ્તારની અંદર તમામ લોકોને સુખ અને શાંતિ પરપે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.